ज़मीन हलो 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 अवजो आवाज़ न

ઈલે ગટ મેલે હાકલ હૈલ ધનુરા કાટી હુંગા હું તા બરો વરસ તૈ ઇંતરીયો આવરા આવરા રેન સાથી વિના આવરા ઓપલા ને બાર ની જાઉં કે ભાઈ ભાઈ ગાડી હોન લાગી ગઈ થી ના અને એ કે ઘટતા થી મર્યો તો રાખે શૂન્ય કા એક તો લોમ આ એ છે આ મોયા કે ખાઈ ના વેચી હા હા એ ખાઈ વેચી તાઈ ના ખાતી આ કે એ કે હા અરે સુનીલાલ હરિનાથરા સુનીલાલ આ બે

લાલા દાદા આપ રીતો નઈ એ દાદા કિવા ગિયો કિદાદા આપ રીતો એટલા દેતી કરા એકલા એબલોનો બોલી હે રાંડલો આંતરાવટ બોલી પાટી કોરલો તું કમો વાળો હાઈ કમો વાળો હાઈ તો ઉમર હાઈ આમ ઉમર હાઈ એબલો કોતો બની કોલ જીવન હાઈ ખૂબ મોટો ઉમર હાઈ કોલ વાણા તો નહી હોય હા તું નહી હોય આ આઈ નહી હોય એબે જીવન હાઈ કે પ્રમ જીવન એબલો બાપાઈ નેરાલોય ઓ જોય નહી ઓ કોણ હાઈ કે આ ગાંગો હી ગયા આ ગાલા બોલા આ જગા કે ના કે કી નહી માં મને માં કશી દેની હા ઓ કશી દેલો હા પીશી પીરલ જેય સેણે જેંપલેલેએરગેં કરા કરલેલએક પીલેલેક હરણેરગેલે કરણેં કરણેં કર કરણ�

ઈત્ર નહી આવે કઈ આમ કે ના ભીનર માં ઓરડી ઓર હા એને ના મોડે દાબી ગો કોડી કેનો મકોડી કે કોડી કે અન તાટા કીપી દે કોડી એટલે કોઈ મજે સોગરા પર સોગરા મળી તા પટાન નામ લખ્યું સુના એકલા કાય કોડ કે ચાટા મે ઓરડી કા ઠીક નહી ઓરન જ કરે ભાઈ હા આઈ મે મે મજાની દેકો કોઈ મોલ કે હા વાપરતી કરી ભાઈ હા કે ઓર ને જવાય નઈ જોને કોઈ મુજે ક્યાં ક્યાં હ ઓરડ કને કો હા ખટમો ઓરડ કને ના આમાં મે

آء پھوسيلا مڙين ٿين ها ها بابا ڇا ڪي ٿا ڪيون 12500 ڪهڙي 25000 ڪهڙي منجه اڪتا سان ڪا ناهي ٿو ڏايو آءُ نواب جي ريتائ ڪيت نه آءُ کي ها تماي 1 لک ڏتو ٻه سرڪاري ميوم آءُ ها ٻو سرڪاري ميوم نه آءُ جو گمن ريتائ ڪيت ڏي ٿي ان ۾ آکي ڏواء کي 1 لک ۽ 90000 روپيو ڪي اچو ها اچو 1 لک 90000 روپيو એ પોચીને દે કમેટર તો 3 લાખ ભી થઈ તો હા 3 લાખ 100000 હરઈ ના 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 પોચી ખૂબ નેરાવી ને એ બેટા તેરી આપુ ઉના다가રે શ્રીદર 20 રૂપિયા દેવાનું હા

501 કરોડ રૂપિયામાં જઈ રહે કે તુમા કાય હે ક્યાં કાન હેગી આમાં બેન લાગે 1 રૂપિયા દી દી તલી ના ગો બિલ <named> ક <by> <versucht> કવિના સાહેબ કવિના સાહેબ એ તમાયુરાજા હા અને મનેશ કલ્પેશ અને દીસ ગદોહાય પ્રેમ હૈ કોંકાજાય સોલે બદુઆયા કર હા અને વર્ષલ હૈ અનવશી કર સગળે બોયસ દે આજો પૈસા કવિના કોર

બે લાખ બે રૂપિયા બે લાખ હા હા તું હા પાડી આલે ગોડા બે લાખનો પૈસા કોણ કરતા હર સમય એમ જ લે ક્યાં પૈસા દેખી કોણ ભરતા આ શું પૈસા છોડે કાં હે કોમી આતલ માય હોતા મોજિન દેતો તો તું કાઈ કી બના કે કોમી હે કોમી હસતા

આટલેમાં આટલેમાં નઈ નઈ পরি মানে যে হলমা হই তোর না তাই মা হল ডিজাইন ভাই মা খেতিয়া বাড়িয়া গাড়িয়া গংগা ঘরো এ পাটা তাই হ্যাঁ আয় তুমি মারন রে আর মা মানে আগে দেখালি ও

અરે ધાડે રિક્ષા પિક્ષા રિક્ષા રિક્ષા ઉલટો બોક્યો ああ。 આ કી બોટલા આજ લે કે આવજો મલકીન બોડી મે કાય માં દરે આજ ખેતીવાડી ધર્વશ્રી હા બોલા ઓ શે ડોકા હોના સંતી તણ દોલતા મલકીન બોડી હા આજ લે દો સંભાળી ની કાય ની વેરી મહારાજ હા કાય માં ની બોલી બોલે ઈ બોટી ભાટડી બોલે ગોંદરે ગીલી ગયા હા આ ઘંટા 500 રૂપિયા ની ખેતા આવી હું કઈ બી પા ચમક પડી દીવે આ રીતે માનું ખલી દીને આ રીતે કો કામ કરતી અમાર ભાઈ পাঠ খোদা করে পাঠ খোদা বলে তো পাঠ করে আই পায় মানে আই পাঠ খোদে আই নাই পায় মানে কো পায় মানে মা দাম পাও দিদি মত তো অলকো কাম যায় কিলে ওই অলকো তো আরা বোঝা খামাল মা তো বোঝা আলো হ্যাঁ তুই সব বল না হ্যাঁ চল कोन है कोन है कोई है कि ना काम है कह कि होता मालूम है कि ना आई को उठाओ ओ देखिया हां को तू का हां कर